ઠંડી બહુ પડે ના રમતુજી આજ તો.
જબર ઠંડી પડે યાર, શું વાત કરો છો?
હાલ જ આવતા હશે.
કેમ?
આ આવતા રે યાર, કીધા વગર અમે.
એ આવું ના કરે યાર, કોણ ધક્કો પડે બાપા યાર, તમે કેમ વળો છો યાર?
તાણ યાર કે કરે યાર,
તાણી આવું કરાય યાર?
એવું જ હોય તાણી યાર.
કોઈ હિંમત નહીં કોમ હતા આવતો ચાલે યાર.
એવું હે
તાણી કે બાપા ધક્કો ના પડે યાર.
ધક્કો પડે પણ
ઓહો, કેવા બેસી ગયા યાર તો ઠંડીના.
આ જો
યાર કુપા આવો.
કેમ આવું કર્યું લ્યા તમે?
ચા હું
ફોને કરવો તો હું સાઈડ ઉપર જઈને આ મારે ધક્કો પડ્યો.
એટલે ભલા આદમી બેલેન્સ જ પટી ગયું મારા.
મોકું ઠંડ મોડી કો ઠંડી હ તે ગાડીમાં લઈ આવો અને બાઈક યુવાનું એ ધણી ઘેર મૂકી દઈએ.
હા, એવું હોય.
તો ફોન ના કરાય
મારા બેલેન્સ પટી ગયું તો.
તો હમણાં ગમે તે રીતે ફોન કરી દેવો, એમાં હું વળી
હું એ જ કહેતો હતો યાર કે આઈટમ આપણે કોને ધક્કો ના પડે યાર સુબાનો.
સ્પેશિયલી કરીને લેવા જ જો મૂકું ઠંડીના છોકરા ઠરી.
તાણી યાર હું હાલે એ જ કહેતો ઠપકો હાલતો હતો હેરો યાર.
ઠંડી કેવી પડે?
હું કાંઈ આઈટમ કોઈને આઈટમ વિશ્વા કઈ મેલીને આવતું ના રહેવાય યાર.
ના, એમ તો વિશ્વાસ તો સપ આ સાઈડ હું ના હોય ને તો એકલા સંભાળી લો બે જણા.
એવું એમ ના, એમ તો બે જણા ખરા કોમ ના તો યાર, ખોટું ના કહેવાય આપણે.
હા, કોમ તો કરી હો જબર.
પૈસા થાય તો કરી આલજો કાલ.
કોમ કરી યાર,
પૈસા ભરી બબડી ભરી નાખો, પૈસા કરી આલું.
કાલ કરી આલજો થાય તો.
આપણે ભરીએ તાણી આવે કપતો આમાં લેવાનું નહીં, બોલી કરેલી એટલે ઠંડી જબરી નહીં.
એવું હોય.
જબર ઠંડી પડે યાર.
ઓહો સાગરજી, તો અડ્યા?
હા બોલો. આ ગવે ઊંઘવા જવું.
બેહો બેહો, તાપો થોડી વાર.
ના ના, આમાં તો તમારે જેવો સેન્ટિંગ નો ધંધો તે મોડી રાત સુધી તાપી જઈએ કોઈ.
એવું કોઈ ના હોય, તાપીને જવાનું. ઠરી જાઓ,
ના હોય યાર.
અમાર તો 2 વીઘા વાયા, હમણાં ના જઈએ કશું ના પાડીએ.
ઠંડી કેવી હ. કોઈ નહીં.
તમે તો 2 વીઘા વાવો અને રમતુજી તો 5 વીઘા વાવી.
તાણી
ભાઈ વન તો ઊભો છે ખેતરમાં છોકરો
<laughs> છોકરો ઉભો મારતો યાર,
પૂછી લઈ વન.
ચાડીઓ નહીં પકડતો, હું બળાવતો નહીં યાર.
એવું હોય,
તાણી
આપણને ખબર જ નહીં એ તો ચાડીઓનો.
આપણા ચાડિયા એટલે બંધ નંબર યાર.
એવું હોય,
તાણે પછી આપણા ચાડિયા જવા જવા ના હોય તમને કહું હું. આપણા ચાડિયા એટલે વાતો અલગ હોય એમ. આપણા ચાડિયા તો કૂતરું તો માણસ એને આ કહું વાત કરો યાર. ચાડી તમે બનાવું હાટો હું એટલે યાર હો.
સારું કહેવાય.
તો પછી ચાડે બનાવવા પડી હાટો આપણે એ ટાઈપ યાર. તાણા તો ના કૂતરો.
રમતુજી, આ સાગરજીને ચાડીઓ બનાવી આલો તાણ.
હા, ચાડિયાનું કિસ્મત કેવું છે ખબર?
હા,
મારા બહારથી બધા ઓર્ડર આવી ચાડિયાના, અમદાવાદથી ચંદ્રાથી બધા ઓર્ડર આવી યાર. પણ હું ખબર કોઈ નહીં બની આવતો, કોઈ બની આલો ખાલી ઘરના જ બનાવવાના, બીજા કોઈ બની આલો જ નહીં.
એવું હોય.
તાણ યાર
પણ આ તો ગોમના હોન તો બનાવી આલો.
ના, હું કોઈ નહીં બની આવતો. ચોખ્ખો મોઢા પર ના પાડ દો યાર, આપણને શરમ નહીં આવતી.
એવું હોય.
હારું હું જઉં તાણા
હા
ચો હેડ્યા?
હવે ખેતરે જઉં ને.
આ ચોખ્ખી ના પડાય, પેલા ગુસ્સે થઈને જતા રહ્યા.
એટલે આ તમને કહું, એક ખતરનાક માણસ છે. એક દાડો વાત આપણો મને કેળમાં હણકો પડ્યો હતો, બરોબર?
હા
તે મેં કીધું સાગરજી, મારા ખેતરમાં પડ્યો નખાવા આવે તો ખબર હું કોઈ ખેતરમાં મજૂરી નહીં જતો.
હા હા. એવું એવું
આમ પછી હું જોતો હોય કેળમાં દુખાવતો હોય, જો પડ્યો નાખવા તે પેલા નહીં પેલા પકારી જો ખેતરમાં પાડ્યો નાખતા હતા. આર્યા આર્યા પછી હું જો ને કે હું તો યાર પૈસા મને લેવાના હતા ત્યાં આવ્યો, તારનો હું ખોર છોડી ગયો.
Uh-oh.
કશું કોમ કરેલો નહીં બોલાવતો, આ તો આ તો બોલાને બોલાવતો નહીં. હું વાત કરો તો યાર નહીં બોલાવતો યાર, હાવ નાચમાં માણસ યાર, ઘણી ઘંટો આટા ખાઈ ગયો હતો.
એવું એવું તો બરાબર.
ના પાડતી મજા આપણે તો યાર.
તો તો વાત
તો બરાબર.
તમે તાર તમારે બનાવો હોય તમારે બનાવો તો મને કહેજો, તમને તરત બની આલે હું.
ના, આપણે એવું ઘર ઉપર ઊભું કરવો.
એ ઘર ઉપર ના કરે મૂર્ખા, એ ચે વાતો કરે યાર, ત્યાં તો યાર કોમેડી થઈ ગયા તો યાર તાણે.
ઘર ઉપર ઊભો થાય. હું જઉં, મારા કાલ બહાર જવાનું.
એ બે હોય યાર, 5 મિનિટ બે હોય યાર.
ના ના, હવે બહાર જવાનું, મોડું થાય મારે. કાલે જવાનું એટલે હોઈ જઈએ ને.
એવું?
લેરો તાર હો.
સારું જો તારો
અને આવજો યાર.
એ હા,
હા,
પેલું કરજો પા.
એ હા, એ તો કરી દઉં સવારે હો.
હો હા,
એ શું કરવાનું છે યાર,
હાલ તો વાત કરી તાણ તમારો અમે.
પૈસા નહીં એ તો કહી દઈએ.
હા, માણસ તો સારું જ છે, અમે તો કીધું નહીં સારો.
માણસ સારો બાપો, ખોટું નહીં કોઈ યાર. સારો યાર
તાણ યાર મોણા સારો
માણસ જબર યાર, કોમનો માણસ છે યાર. કોમ કાઢ દે તમારે અડધી રાતે, તમને કહું હું.
એ બહુ બધા
હેડો તાણ અમે હવે જઈએ, અમારે શેઠ જવા નહીં બહાર, એટલે અમારે જવું પડશે.
તકણ હા સાઈડ પર જવું પડે ને તમારે.
વાત હતી. હવે હું એને એકલું તાણ હવે
તમે હું એકલો બેનો કરો યાર, હું એ ઘેર ના આવું તાણ યાર.
એવું જો તાર ઘેર આપણે નીકળી ગયો ઘેર, તો આપણે તો લઈ જાય.
જાઓ તાણ તાપણી ઓલાઈ દાજી. બેહો તાણ.
હા લેડો.
આરે ના શરમો થયો છે, આનું કોક તો કરવું પડશે. પણ ના, મને ના મારી આબરૂ કાઢી અને બધો વચ્ચે કોક તો કરવું જ પડશે આનું. પણ ચાલીએ યાર, જોરદાર બનાવે. કૂતરું તો કૂતરું, પણ માણસે બીવાઈ જાય જોઈને. કોક તો કરવું જ પડશે મારે. હવે 5 વીઘા હતો એટલે મોડી રાત સુધી બેસી રહે. હવે કોક કરવું પડશે મારે. મારે 2 વીઘા તોય હું રાતે દોડ દોડ કરું આવી તા. કોક કરવું પડશે મારે. આ ભમતુડો તો મારા મગજમાં ઉતરતો નહીં, શું કરવું હોય મારે? હા, ભમતુડાનું જ હું કોઈનું બગાડે નહીં, પણ એનો જબરજસ્ત આઈડિયા યાદ આવી મને. ગાડીઓ એના જેવો બનાવ્યો છે જબ્બર. ઓમ ઊભો રહ્યો.
有人，
ઓહો, એના ઘઉં એ કેવા થયા એ હને ભૂંડળો આવી, ભૂંડળો ભૂંડળો માણસે ના આવી. હવે મારા ફટોફટ હવે તાળીઓ લઈને મારા ખેતરમાં જ મેળી દેવું પડે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना। बड़ा हरामी हो बेटा।
આમ તો હવે તું ખા ઘઉં, હવે મારે તો થાય લીલા લે, પણ તારા ખેતરમાં વરસ છે કાળો કે તારા ખેતરમાં તું
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા.
આટલા હવે આટલી ગાડીઓ બોધી દઉં ને એટલે આ એળોનું મારે જોવું ના પડે, નકર અત્યારે તો ચોર કશું જોતા નહીં. પણ એરા હલદાર હારા થયા હો, મારો ઉપર બધો વળી જા. સારું થાય છે ભમતુજીનું કે ભમતુજીએ મને આ તો રે એવું નહીં. હેડો હમણાં આવીને કોસ લાવીને કરી દઉં. સારું થાય છે ભમતુજીનું કે મને હોય ઈવાને ભાગે જમી બાબા હલવરાઈ ન કહું થોત મારો મારા અવસરે પડ્યા રોત ન મારા ચોકથી લોન લેવી પડો. મનો સંગાથી રાણા મારું કોઈ રે નથી હો. ઓહો સાગરજી, એટલે રમતુજીના ખેતરનો ચારિયો હોય તો લઈને આવ્યા હો તમે?
હા, બોલો બોલો. આ પેલા પલાજીનો છોકરો અહીંયા જોવો કે ભલા રમતુજી ખેતરમાં ઓય લાવી દીધો ચાડીયો.
ના હોય.
રમે તે વળ્યો તો બપોરે તે ઉખાડી નોય નાખી દીધો.
હા તે જો જો લગાઈ આવો હેડો, નકર એ તો તમારી ગોળી ઊંઘવાય આવતા નહીં ખેતરમાં, ભૂંડળો કોઈ ના રવા દે તો ગવામાં.
ઓવો લગાવા દે અડે હોય. તાણી તાણી શું કરવું હવે આનું?
હા આવ હું અંગાથી મુકાવા.
ના ના, હું જાય વાંધો નહીં, જો તમ તાર.
એ હારું હેડો હો, હમણાં ભેગા થો ચા બનાવીએ.
એ હો, હું આવું હેડો હમણાં.
એ હારું.
હાય, આહા, રંગો વળ્યો છો, હમણાં વળ્યો છો હોય રહ્યો. સારું કર્યું આખો ઊભો નતો કર્યો ચાડ્યો, નક હું તો આજ તો રમણ ભમણ કરી દો તે રહ્યો. હવે મારે હાલ તો કોઈ નહીં કરવું હોય, શેઠે મેલ દઉં ચાડ્યો, પછી ઘડીક રહીને આવીને ઊભો કરું. હાલ હોય મેલ દે આજે. હાય, સારું કર્યું હારે હું આખો ઊભો નહીં કર્યો ચાડ્યો, નક આ આખું વેઠ વાળો તાર્યો બધી. જવા દે મને હવે ઓટો મારીને આવું. હવે આ રંગો ની હેડો અહીંથી આખોટા ચા પાડો હો. હવે મારે ચા પીવા તો જવું જ પડશે ને, ચા પીવાની તાજા રહ્યો હલે નહીં હોય. જવાબ દો એમાં પાન શું કહેવાય. હા તો બચી ગયો પણ જબર.
આવો આવો સાગરજી, મારું ઓળખ્યું જોજો, ભૂંડળો અત્યારથી આવી ગયો હી.
હા, તમે ચાનું કહેતા શું કર્યું? તાણી શું કરે, ભૂંડળાનો ત્રાસ છે.
બોલો સાગરજી.
ચાલુ કર્યું કહેતા હતા.
ચાનું તો બોરે જઈને આવ્યો પણ મારું ઓળખ્યું ખરા ટાઈમે ખોડ થઈ રહી હ, એટલે આજ તો મેળ આવે નહીં.
ઓહો,
મારે આમ તો ગામમાં જઈને લઈ આવત, પણ આગા હેતરમાં પાણી વળ્યું એટલે હવે એકણ જવું પડશે.
તો વેળા સાથે લેતા ના હો.
આમ તો હું લઈ આવત ગામમાં જઈને, પણ આગા હેતરમાં પાણી વળ્યું, હવે એ જવું પડશે.
હા, એવું છે તમે હેડે હાલ?
હવે હવારે તમે ચાલ આવો તો હવારે વહેલો હું ઓટો મારું, એટલે આપણે બે જણા પીએ, બરોબર?
હા, તો હું હવાઈ લાય હેડો.
જઈએ તાણ હેડો.
અમને હેડે તમે?
હવ આગા હેતરમાં પાણી વળ્યું હોય એટલે
હા, તો અમને સંભાળજો, અમને આવીને ભૂંડળા બીજા ખેતરમાં એમાં
આ જો પણ અત્યારથી આવે.
એનો આકોટા કરી રહેજો તમે. આજે તો હેડ્યો ઓમ. હવે આપણો વળગો આપણા કોમે. હવે શું શાંતિ ચાડીઓ ચોપી અને હુઈ જવું તે હવા સુધી આરામથી ઊંઘું આપવું જ નહીં ખેતરમાં. અંગો હાલ હમણાં બનાવેલી બાજી બગાડો. હવે ફટોફટ મારા ચાડીઓ હરકો કરીને ઊભો કરવો પડશે. હા.
ફટોફટ ઊભો કરી દો. બસ કમ્પ્લીટ ઊભો થઈ ગયો ચાડિયો. હવે જઈને ઊંઘું. સવારે વહેલા આવીને હવે દાડો ઉગતો ઉગતો હું હવે પેલા ધંધા જઈને ચોપી દે, કોને ખબર પડવાની?
દાડો ઉજી જશે.
કોક આવી જાય એના પહેલા મને પેલા રમતુજી ખેતરમાં મેલ્યા આવવા દે. મોડું થઈ ગયું છે બસ. હા, આજ તો રાતે કે ભૂંડ જ આવ્યું નહીં, એવી શાંતિ ઊંઝો હું, જોરદાર મજા આવી. હવે હવે ખેતરમાં જઈને ચોપ્યા દે, કમ્પ્લીટ ઊભો કરી દઉં હતો એમના એમ. હા, પાછો રાતે જઈને આવીને લગાવી દે. પણ દાડો ઉજી જવા આવ્યો છે ને. તુળાએ મને ના પાડી, પણ ચાડીયો જબર હાથમાં આવી ગયો. હ, દાડો ઉગતા પેલા મને ચોપ્યા દે ચાડીયો જઈને, ન કહું આ કોક ભાળી જા જબર. હા, આવી ગયો છે તારે ફટોફટ. પેટર્ન ને બધું પછી લે, હાલ ચોપી દે હાલ. ખરેખર ચાડીયો તો ઓન એક નંબર બનાવ્યો છો. આ તો ધરે ઊંઝો એ ને કે ભૂંડળું એ આવ્યું નહીં. રાતે ફેર વાત. હા હા હા, હવે ઘેર જાવ, હવે શાંતિ, હવે રાતે આય.
ખરેખર રાજા 10 વાગ્યા પણ મારી હજી ઠંડી વંડી ઉડતી નહીં, પણ કશો જ નહીં. આજ તો યાર લાગે ખેતરમાં ઓટો મારતા હોય જાણી. ઘણા દાડા હું તો યાર ખેતરમાં ઓટો મારા જો નહીં, પણ મારે તો હું હજો યાર. તમ મારો છોકરો નહીં બોલી ગણી યાર, તાણી મને ટેન્શન જેવું હોય જ ના. તમને ખબર મારા ચાડિયા યાર આખા દુનિયા વન મારો યાર. હા, મને લાગે હવે મારા ઓર્ડર લેવાનું ચાલુ કરવું પડશે યાર. ચમ કે શેતી મારે ભલે વાર આવતો નહીં અને ચાડિયા ભલે વાર આવશે ને તો ખરેખર હું તો કરોડપતિ થઈ ગઈ એક દાડે યાર તાણી. હવે બાર લિંક આવી જવી મારે બધાને અને એમ કહું જઈને કે ભાઈ હવે ચાડિયા બનાવ તાર, આજ તો એક ચાડિયો બનાવ, કાલ બીજો બનાવ, એમ કરતા કરતા કે ફેક્ટરી બનાવી નાખો યાર. પણ હવે ફેક્ટરી તો મારે બનાવી જ પડી યાર, તને ખબર પડી, તને ખબર. અબે તેરે નામ કા કુત્તા પાલો. ચાડિયા બનાવતા બનાવતા મારા ઉડી તો હાલ આડિયા કને વચ્ચે નાખી લે. એ શું ખાલી આવજે મારા હું તાકાત ખાલી યાર. તાણી આ હાવત છેતરી પાડામાં આવી યાર, ને હાવત પાડા યાર. હાલ તો હું ચાડિયામાં જઉં યાર. તાણી કેટલા તારા રજા ખેતરમાં હજી ઓટો નહીં મારે હું યાર. બજાર તો હોય પણ ના થાય મારતો, એટલે ચાડી ઉભા મારે યાર. એટલે હાલ મારા ઓટો તો મારવું જ પડશે. ખરેખર જલ્દી જવું પડશે મારે યાર. હવે તાણ હું તો રહેવાતું નહીં ખેતરમાં ચાડ્યું જવું. આ તો યાર કાતરી નાશું નહીં, એ બોરી એમને પડી રહી યાર. ઓહો, ખાતરે ખાસું ડોળી મારતો યાર.
અને અરે હડેમ નાશું, હડેમ તો નાશું નહીં. ચા જો લે રાજ્ય, ચા જો લે. અલા હેડકી હાથ દસમન હેડ. અલા ખાતર નાખવાનું યાર, કાલ પોણી વાળા મારો યાર. ખરેખર મરી જા હારો યાર, દોડતો ને દોડતો આવે યાર. ચેલું બીવાય મારો આંખો નહીં યાર. તાણી દોડાય દોડ થાપ આવ્યો પાહો મોટો હું તાણી મોટો નહીં યાર. ડોલો મને નેચરી લાવી થોડી મોટી લાવ, થોડું વધારે ઉપડાવો થોડું. એટલે મને યાર થાપ આવું હું હાલ મગજ તાર મારું યાર. તો જોતો તું અત્યારે યાર.
બોલો.
તો જોતો તું યાર.
હું જો તો યાર,
સગન
તમને ખબર તો હો, મને પીધા વગર ચાલતું નહીં યાર.
તો ખાતર નહીં નાખવાનું યાર તારો યાર.
હેડો નાહી દઈએ ખાતર.
ખાતર ના ગળી યાર, અમારે પોણી નહીં યાર.
એટલે ખાતરમાં તો હું 60 રૂપિયા બગાડીને આવ્યા હવે વહેલા વહેલા.
એ તું યાર જબ્બર માર ભાજી મળે યાર, જબ્બર કામ કરે યાર.
એટલે એ પેલા હતા ને, એને મને બિહાડી રાખ્યો તો યાર.
હા એ હું હાલે થાપ આવ્યો યાર, શું વાત કરી તું?
એને મને બિહાડી, મને ખબર જ નહીં.
તારા યાર લઈને આવતું રહેવાનું, ટેન્શન લેવાનું બીજું યાર. તાર હું નહીં તાર માટે. તું ખાતર ના ફટોફટ યાર.
હા, ચો નાખવાનું યાર? એરંડમ નાખું, તમાકમ નાખું?
એ દસમા ઓમાં નાખવાનું લે, ઓમાં ખાતર નાખવાના આવે યાર તને યાર. તું આમ કરી તું યાર,
એટલે હું મજાક કરતો હતો યાર, તમને ખબર તો મારે મજાક કરવા જેવું.
એટલી મજા ખાલી ટાઈમ નહીં યાર. પણ આપણે સવારે પોણી આવતું યાર.
ચો ખાતર, ખાતર ચો? હા, આટલું ખાતર?
ના ખરેખર આ તો અમુ તો ફોનમાં જ નહીં ફૂલ થઈ ગયો યાર. મારો વેટના વાળા તો એવું લાગે મને.
આ ખાતર તો હું હાલ લબી નાખી દઉં. જો તમે ઘેર જતા રહો, તમારે કોઈ ચિંતા નહીં કરવાની, ઊંઘી જજો.
એવું એમ ખરેખર ઓના બહાર જાય ને તો અરે વેઠ જ વાળશે, એને કરી જતું જ ના મને યાર.
જો તમે ઘેર જતા રહો, કોઈ ચિંતા જતા રહેજો તમે ઘેર, ના શાંતિથી ઊંઘી જાજો.
એ હારું યાર, જલ્દી નાખ.
હું નાહી દઈએ તો ખરેખર હું ભૂલી ગયો રહો. આ પીવાને આવી ગયો ને, એમાં ખાતર નાખવાનું તો ભૂલી જ ગયો. હવે નાખવું તો પડશે જ ને, ભવાની નહીં યાર. લ્યા કેવડી ડોલ લઈને આવ્યા લ્યા. ઓ રમતુજી, આ ડોલ લઈને આવ્યો, હું લઈને આવ્યો યાર.
હા એટલે તારા માટે એવડી બરોબર તું મને તો ખેદે પડે મેં એન્ડો ભોય નાખ
કોના કરતા અરે પેક બનાવવાની હે તો ખાતર નાખવાની હે યાર.
નાખ દે યાર.
જો મોટી જઈને લેતા આવજો કાલ બાલ.
એ હારું યાર, હાલ નાખે જલ્દી.
હાલ તો હું નાખી દઈએ બધું. એ હા,
હા
ખાતર નાખવું તો પડશે જ હવે.
આ છે દસમા જલ્દી નાખજે યાર. ખરેખર અને ડોલ ઉપરાંત તાકાત નહીં, આમ બાકી મોટું ડોલ લાવજો. એટલે ઉપાડી કલ્યા પી પી તો શરીર આવી ગયું વાનું યાર. તાણી એટલે આ તો યાર હું ગયો યાર, ચાડ્યો તો યાર. અંદર મૂકો મારો તો ઘઉં તાર વ્યવહાર યાર. ખરેખર જબ્બર ઊંઝો વાત યાર તાલ ઉપર. એ તું આમ કરી યાર, તને મને નતું કીધું યાર તો ભૂલરાજ મને કહેવાનું યાર, તને તો ઊભો કર્યો એકણ અહીંયા તું આમ કરી યાર હમણાં. ખરેખર તમે હવે બોલ, તું તો આબરૂ ખોય, મારી આબરૂ ખોય. તાલ તો મારા આખી ફેક્ટરી નહીં બોધવાની યાર. તાણ એક એક કરી હું ફેક્ટરી બોધોય અને કેવું મારું નામ હોય, તું હાલથી મારો વે કાઢી યાર. એ આ જરા લાજ રાખજો યાર, તમે જબ્બર યાર. જોજે ઘઉં જોજે યાર, બધા ગોદના છે યાર. અને તું ખાતર ના જલ્દી પાર આવી જાવ તો અને યાર ખાતર ના હકરા છે પાર ખાતર. હા, હું ઘઉં ગોળ્યા હી, મારા ઘઉંને તો યાર પથારી ભરી ગઈ યાર. પણ હવે એક વસ્તુ કરવું પડશે મારે યાર. ખરેખર મારા ખેતરમાં મારો છોકરો ઊભો હોય ત્યાં સુધી કોઈ તાકાત નહીં કે કોઈ ખેતરમાં આવે, પણ આજ તો આમથી મને આજ ખબર પડી. કેટલા લાગી મને કોક યાર, નક્કી કોક દાળમાં કાળું છે. ઓનો રાજા મારે ધોણું તો પડશે જ. પણ તો લાગ મને દોઢો કરી નાખ્યો યાર. કેમ આમ થઈ ગયું તું તો હાવ મારે તો ફેક્ટરી બોધવા નહીં યાર, તારા તારા લીધે તો તાણી એમ કરી દે. મારથી તો હાવ ન્યાસે થઈ ગયું યાર, માર તૂટી જા. મારે ઘઉં જોવા દે મને ફરી યાર. તાણી હજી રેટવાળી હોય તો ખરેખર મારે ઘઉંમાં તમે રેટવાળી, પણ મને હજી વિશ્વાસ આવતો નહીં. કેમ કે મારો ચાવડી જ્યાં સુધી ઊભો હોય ને ત્યાં સુધી કોઈ તાકાત નહીં મારા ક્ષેત્રનો પગ મેલે. અને એના કારણે હું મારી યાર પેલો કોમ કરે હાથે એને ના પાડી તાર ક્ષેત્રમાં રાતે નહીં આવવાનું યાર. પણ આનું રહેશે મારો જોણું તો પડશે જ. ઓને તો હું કોક દાડો પકડ્યો અને રહેશે હું પાક્કું જાણી હવે.
આ મારું 500 પાટણ, હા.